કેટલી આળસુ થઈ જાય, કેટલી આળસુ થઈ જાય છે. હું કહું છું કે લી આ વાડીને બધો કચરો તો આગો તો ના જાય, પણ આટલી હુજ નહીં પડતી. શીખર હું ધૂન મોરા છે, હુજ જ પડતી નહીં. એમને એકલા લાઈક છે આટલો તો ઘર કેટલું ચોખ્ખું, આ વાળું એ મારા પડે છે દેતવા મેલવા. શીખર હું થયું છે, હું થયું, હું થયું?
હું હું છે પણ
આટલી તો બોન રાખો ઘરમાં. શીખર બૈરું છે ખું છે.
હેની બોન રાખું, હેની બોન રાખું એમ કેજો.
હમ ગોદ ગોદડું તૂટે તો બૈરાનો વાંક હોય અને ખાટલો તૂટે તો આદમીનો વાંક હોય.
તમને દેખાતું નહીં? હું તમારાથી ગુસ્સે છું તો એ ખબર નહીં, કહેતા કેમ નહીં? મને પૂછતા નહીં કે હું થયું છે તને.
પૂછ્યું છે કે આમ મોટું ઢોલના પઠમ બોડું ફૂલાઈને જ ફરતું હોય તો આમ હોમાં જોયું ને હારી તો ભગવાન આયા હતા.
મારી વાત હોભળો પણ તમે એ બધું મૂકીને.
પેલા બાસમતી ચોખા હોય ને એવી ફૂલીને ફરસ મારી હારી.
હા, તમારી વાત હોભળી છે કે નહીં?
બોલ આમ ભસ
ક્યારે જવાનું સિટીમાં એમ કહી દેજો તો હું ફટાફટ તૈયારી કરી દઉં.
શોકર દઉં છે.
સિટીમાં
આખો દાડો પડ્યો તનો સિટી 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 સિટીમાં હું ગાલ્યું તારો બાકે
તમે જ કીધું તું કે લગન પછી સિટીમાં રહેવા જવાના છીએ.
વગાડ કે તારા બાપાએ કુલ પેલું આલ્યું છે એનું સીટી વગાડે.
હું સિટી વગાડ? આ ખોટી ખોટી વાતો ના કરતા મારે આગળ. લગન પહેલા બીજી વાતો, લગન પછી બીજી વાતો,
એ કુકરની સીટીઓ મારી દીધા.
ખોટી વાતો ના કરતા.
મફત જવાય છે, મફત જવાય છે સીટી, મફત જવાય છે તારો ભા.
તે મફત નહીં જવાતું તો આપણે શું કહેવાય, પેલી જમીન છે વેચીને આપણે જતા રહીશું. અને હવે આ બધી વાતો તમે કેમ કરો છો? લગન પહેલા કીધું તો હતું કે સિટીમાં રહેવા જવાનું છે.
આખો દાડો બૂમો પાડે. મારી બેનપણીઓને ઘર કર્યું, બજાર હોય કણ કર્યું ઘર. નોકરિયાત છે, નોકરિયાત બધું એ કર્યું.
તે મારી બેનપણીઓ જો, એના હસબન્ડ, એના ઘરવાળા તો જો કેટલી હાઈ હાઈ ફાઈ નોકરી કરે છે. અને એ લોકો આખો દિવસ નોકરી કરે ને સાંજે મસ્ત બજારમાં ફરવા જાય, ત્યાં રિવરફ્રન્ટમાં બેસવા જાય, એટલી મજા આવે ને. મને આવી રીતે જવું છે ત્યાં તમારા જોડે રિવરફ્રન્ટમાં બેસવું છે. હેડો કે જઈએ સિટીમાં, હેડો કો.
સિટીની શું મેથી મારી છે, રિવરફ્રન્ટ નહીં હોય તો દસ વાગે તું છૂટી થઈ જાય છે તબેલામાંથી, શાંતિ રોધી ખાઈને ચાર વાગ્યા સુધી ઊંઘવા મળે. એને તો ગંધ નીકળી જાય છે આખો દાડો વીકી લઈને ટ્યુ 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 કરીને ફર્યા મરી જાય. હમ લીફમાં ઉપર ચડો ને તો મહિના મેન્ટેનન્સ હજાર રૂપિયા ભાડું આવે. ગેસ થઈ ગયો હોય તો ભૂસે બાહોટીયો થઈ ગયો હોય.
તે હું થઈ ગયું? તમારા આટલી તાકાત નહીં તમે આવું કરી શકો?
હમ કોઈ લોટ ના લે એટલે ધોણી ફૂંકી આ ધોણી ખાઈ પડે શેકી શેકી.
તે બધા પ્રોફેશનલ લોકો હોય ત્યાં, એ બધા ત્યાં પોતાના કોમથી કોમ લગા. આ ગામડાઓના જેમ નહીં, થોડું બહાર નીકળી કયો જાય છે, શું કરે છે, તમારે શું લેવા દેવા મૂક્યો આવી જતી હોય.
ઈ તારો ભા ચાર ઘર હોય ને તો કોઈ હોજ ના લેક મરી ગયું છે, જીવે છે. રાતો રાત અટકાઉન પટી ગયો ને તો નાહી દે ગટરમાં તો.
મારી વાત સાંભળો, મારા આગળ ખોટી વાતો ના કરતા. આપણે સિટીમાં રહેવા જવાનું છે, જવાનું છે, જવાનું જ છે. એમાં કોઈ નકારો ના જોઈએ મને. એક સેકન્ડ હું ગામડામાં નહીં રે, મને ગામડામાં ઘૂંટણ થાય છે, મને કંટાળો આવે છે ગામડામાં યાર.
અઢી લાખ પગાર છે મારા, અઢી લાખ. હું તલાટી મોચું એટલે ઈકણ જતા રહી રવા. કોક થોડી શરમ કર, શરમ કર હારી, ના જવાય. આ તો સ્વર્ગ જેવું સુખ છે આ બધું. તાણે
હું મારા બાપાના ઘેર જતી રહું છૂટાછેડા આપીને કે ભાઈ તમે સિટીમાં લઈ જશો, તમારા હાથમાં છે, વિચારી લો.
આ એક મહિનાના અંદર મને તમે સિટીમાં રહેવા ના લઈ જ્યાં તો હું મારા બાપાના ઘરમાં જે જે પાછી વડીના ઘરમાં નહીં, એટલું યાદ રાખજો તમે.
ઓનો ઉભરો આ સીટામ જવાનો,
મને ખોટી ખોટી વાતો નહીં કરવાની, કહી દઉં છું તમને.
મારા સીટામ
અલે આ બાલા, આનો અવાજ કરો, આનો કકડાટ કરો.
બધું નવાઈનું આવ્યું છે તમારો,
જો પેલું ઊંઝો તો અહીંથી આબુ પડ્યું મારે.
સિટીમ જવું છે, સિટીમ જવું છે.
અલે અત્યારે સિટીમાં જવાય? મોંઘવારી કેટલી હે તમને ખબર હે?
એ તમને કોઈ ખબર ના પડે ભાઈ.
બધી પર હશે. તમે તો હોય ગામડામાં ચેવા ઠંડા સોયલા રહીએ છીએ.
સિટીમાં એસીમાં ઠંડામાં રહેવાય, ચમ ના રહેવાય?
એસી ઠંડામાં રહે પણ મેન્ટેનન્સ ખર્ચો કેટલો આવે ખબર હે?
એ તો બધું
અત્યારે ગામડામાં દેશી ઝાડ નેચે ઊંઝ્યા હોય તો ચેવો ઠંડો વાયરો આવે. ગેસના બાટલા, ફ્રીજ સર્વિસ ના બધું કેટલું ખર્ચો, મેન્ટેનન્સ. શહેરની કમાણી શહેરમાં હમાણી, ખબર છે ને?
તે શહેરમાં એટલું બધું કમાઈશું ને અમે, કેમ નહીં કમાઈશું? એટલે તમે નહીં કમાઓ, કહી દો નહીં કમાઓ.
હવે કચરા પોતો કરવા જીવન બધાને બંગલો.
હું કચરા પોતા છે, મારી ફ્રેન્ડ નહીં, એના ઘરવાળા હારી નોકરી કરે છે,
આપણો
બંધ થા મારી હારી, બંધ થા, બંધ થા.
ઈયોના ઘરમાં નહીં રહેવા દે.
એ બધો કચરા પોતો કરી ખોય છે તારો બા કદી. હમ ઓમ શાંતિથી ઓય કન પોતું છે રૂપાળું કરી કોઈ ચિંતા કરી?
ઓય, મારા આગળ તમે
આ વચમાં જો કોરોના ને બોરોના આવ્યો તો તે બધી શહેરની પબ્લિક ગામડામાં જાય હતી.
તમારી વાત બધી સાચી છે, પણ મારા સિટીમાં રહેવું છે.
કોઈ સિટીમાં કોઈ હંગરતું નહીં તમને અત્યારે.
મારા ગામમાં પણ મારા ગામમાં નહીં ગમતું મને, આ ગામડામાં રહેવું મને. ઈયોને પહેલાથી વાત કરી હતી, લગન પહેલા ના કહી દેવું જોઈએ ને ઈયોને. મેં તો કહી જ રાખ્યું તું મારે લગન પછી સિટીમાં રહેવાનું છે, હું ગામડામાં નહીં રહે કોઈ. આજે બે મહિના છે, અમારે હમે નહીં જોતા સરખી રીતે.
બે મહિના પણ એ તો જે સિટીમાં જીવન તમે પૂછી જુઓ કે હું હાલત છે.
મારી વાત સાંભળો, એક મહિનાના અંદર મને સિટીમાં ના લઈ ગયા તો હું મારા બાપાના ઘરે જતી રહી, બાપાના ઘરે ના ગઈ તો હું સિટીમાં મારા ફ્રેન્ડોના ઘરે જતી રહી, ત્યાં રે, ત્યાં નોકરી વોકરી કરીને પોતાનું ઘર કરે.
ભલા સમજાય સમજાય કોક, અત્યારે સિટીમાં તો કોઈ લેવાનું નહીં.
ભાઈ મને ખબર છે પોતો કરી ખાય એવી છે, ઓનો ઓનો લચણ તો
એ તો બે અઢી ત્રણ લાખ રૂપિયા પગાર જોવો મહિના તાને સિટીમાં રવાય.
ભાઈ મને ખબર છે.
અત્યારે સિટીમાં બધું વેચાતું લાવવાનું, કોલગેટ. અને આપણો ગામડામાં તો દેશી દાંતન લેબરાનું લીધું એટલે પતી ગયું.
સવારે કુસળો મુઢામ ગાલ્યો ઉપર ટ્યુબ સોપડી ત્યાંથી ખર્ચા ચાલુ થયો હજી
તો અરે ઈ વીસ લીટરનો બાટલો લાવો તો રૂપિયા ત્રીસ રૂપિયા લઈએ અત્યારે.
ને
અને અત્યારે આપણે પેલા પુંજાપાના મફાપાના ખેતરમાં જઈએ તો બોરથી બાટલા પર લાવીએ.
આમ વન વન થઈ ગયો ભાઈ.
તો
છે પોણી ઠંડુ પીવું એટલે હા નીકળી જાય.
આ વચ્ચે પેલું કોરોના ને બધું આવે તો પબ્લિક ચો આવી ગામડામાં જાય ને, કોઈ ના હાલે.
સાસ ના આલે કોઈ લોટો પરી સાસ ના આલે.
અને અરે સિટીમાં કના ઘેર જઈને બેહો તમે?
ગોમલા મોત કઢી કરવા સાચે ટંક જાય.
કોઈના ઘેર બેહવાથી ખરો?
ઓને શિખર મારી હારી કુને ભરાઈ જાય.
કોકને ભરાયેલી લાગે.
હું શું કહેતી હતી તમને, જજો ને કોક જુગાડ કરો અને પેલી જમીન બમીન નું પૂછો તે પૈસા ભેગા થાય તે સિટીમાં જવાનું થાય. હેડો ફટાફટ જાઓ, હેડો
ઓના વાદે રતો ના ન કે તો ગણનું તોહણું કહેવાય. જો એ વેચ્યું ને તો પશુ પતી ગયું બાલા. તું હાવ રસ્તા ઉપર આવી ગયો, વર રાખજે.
લે હેડો.
ભૂલે ચૂકે જ્યો અને વેચી એટલો ભીગો જ છે તારા પણ. કોક દાડો જો સિટીમાં એ પાછો આવે તો વીઘા ઉપર જીવે.
ભાઈ અમુક શું કેવું તને?
શું કીધું? હવે હું જઉં.
સારું સારું,
શું કીધું?
મને હેડવા દે નથી લઈને જાઉં.
જય શ્રી કૃષ્ણ.
એ આવો જમાઈ, આવો આવો જમાઈ, આવો આવો. બે બે ઉપર પાણી લાવ.
નહીં બે, હું ઉનો લાય થઈ ગયો છું, ઉનો લાય થઈ ગયો છું. બે
ચો જીતા ભારતી
હઈ રહી ઘેર રિહાઈન સુન છું, આવડું મોટું ફૂલ લઈને ફરે છે.
ચમ થયું પાછું?
તાને આમ કંટાળી ગયો છું, આમ કંટાળી ગયો છું. નાથી તો રોજ ઝઘડા, રોજ ઝઘડા.
પણ શું થયું આમ મને કયો તો ખરા, તો કોઈક ખબર પડે.
ખબર કશું નહીં. સિટીમાં જવું છે રવા. આમ શોથી કે મને કે પેલું હેતર રહ્યું તમારો વિગોય વેચી મારો, સિટીમાં જવું છે રવા.
હા,
એની બેનપણીઓના વાદે સળી છે, મારા દિયોની કંટાળી ગયો છો હતી.
સિટીમાં શું કરવા રહેવા જવું છે? હોય ઘર સન રૂપાળું તમારે તો.
હું એક ઘેર ઉપાડો તો ઘર છે, તબેલો છે, બીજું હું જોવા છે ને? આટલું સુખ તો શું મળે? આમ સિટીના ખર્ચા તમે જોવો.
હોભળો, એ ગમે તે કે
હું ગમે તે કરું પણ એ વેચી મારી નીની મેકલી દેવી છે.
મારી વાત હોભળો, તમે જમીન વેચતા નહીં, તમે એમનેમ રાખો. તમે તાર ખેડો, હું આવું છું હાલત તમારા હંગાથી. હેડો
તાણી આ કંટાળી ગયો હું તો. ગામમાં વસ્તી વાતો કરે છે કે બાલ્યા તાર તો બૈરું છે, ખુશ છે. આ મોહન સિટીમાં જઈને હું કરું? હા, વસ્તીની કચરા પોતો કરવાનો
લેડજો તમે, લે હેડજો, હું આવું. જમીન વેચીને તો થોડું સિટીમાં જવાતું છે, વાત કરો છો. એના કરતા આપણે ગામમાં રહેવું સારું. લેડો, હું હંગાથી આવું.
તાને હું શું થઈ? હે એ શિખર કેટલા રહ્યા પાછળ?
હા,
આમ શિખર હું કોમ હતું કે હું એ તો તાર બાપો આવતા તમે કે કેટલા રહ્યા પાછળ શિખર?
હું કયો છો? બાપા આવી ગયા હતા
તાને કોક કોમ હ એટલે ઉભા રહ્યા વાતો કરવા.
એવું છે? એ કયો જોયા તમે ઈયોના?
અને હોભળ મારી વાત, પેલું પેલું ભૂત ઉતારી નાખ તારા માથામાંથી.
બોલો. હું એ ભૂત નહીં ઉતારે, મારી વાત હોભળો. તમે મને સિટીમાં ના લઈ ગયા એક મહિનાના અંદર તો યાદ રાખજો, મારાથી ખરાબ કોઈ નહીં બને.
અલ્યા પણ હોભળ કે હોય કણ
મારા તમારી કોઈ વાત નહીં હોભળી. બાપાના સામે ભૂલથી બી આ બધી વાતો કરતા નહીં, કહી દઉં તમને.
તારો ભાવ હોય ત્રીસ રૂપિયા બાલ કપાસીને પીને થળા ત્રણસો રૂપિયા લે હવે.
તે હું થઈ ગયું, ત્રણસો રૂપિયા લેશે તો એટલું તમે કમાવશો નહીં?
અને હોય તો છેવટના હુડા હારે કાપી લઉં હું.
અરે બંધ કરો યાર એકલા. બાપા,
આવો બેટા, શાંતિ.
જેમ કેટલા રહી ગયા તા?
આ હું થોડો પેલો ગામમાં પેલો ભાઈ ભેગા થયા હતા કે એ ઈવન જોડે વાત કર.
બાપા તમે રહેવા આવ્યા છો અમારે ત્યાં?
ના બેટા, આ તાર માટે લાવ્યો, લે.
મારા માટે?
ઓહો, લે જો
જો જવાન છે એટલે બેગ લાયા છે, મને લુગડો ભરી લે તું તાર.
ઓહો બાપા, આટલા બધા પૈસા?
હા બેટા, તારા માટે. તને અમે
બાપા, આટલા બધા પૈસા ક્યાંથી આયા તમારા જોડે?
હા બેટા, અમે તારે જો તારે સિટીમાં જવાનો શોખ નહીં તને?
હા,
તું તારે આ બધા પૈસા લઈ અને સિટીમાં જજે, હારો બંગલો રાખજે, ગાડી લાવજે અને સુખ શાંતિ તું તારે રહેજે જમીન બે જણા.
પણ બાપુજી તમારા જોડે આટલા બધા પૈસા ક્યાંથી આયા? લોટરી બોટરી લાગી છે તમારે તો. જોઈએ, મારા બાપાને તો એવું કોઈ નહીં. તમે તમે જેવું બધું વિચાર વિચાર કરો છો તે વાળી.
તારો વી તું જેણી હતી ને
બેટા લોટરી,
હા,
તાનો વીમો તારો એલઆઈસી નો લીધો તે પાંચ લાખ.
તે મને ખબર છે, મારા બાપુજી ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે, કોઈના ઉપર હોય કે ના હોય.
બેટા કોઈ વીમો પાસ નહીં થયો કે કોઈ લોટરી લાગી નહીં. આપણે જે પેલી મોવડાવાળી બે વીઘા જમીન નથી એરી બેટા વેચી મારી અને એના જે પૈસા ને હું તને આલું, તું તારે સુખ શાંતિ સિટીમાં જઈ અને તમે તાર જમીન બે જણા રહેજો. તમે નતો કહેતો કે મારે જવું છે જવું છે સિટીમાં રહેવા જવું, તમે તાર રહેજો. હવે
પણ પણ બાપા, એ જમીન તો તમારી મનપસંદ હતી ને? એ તો તમારા બાપુજીએ તમારા માટે લઈ મૂકી હતી અને તમે કહેતા હતા કે એ તમારી યાદમાં છે.
હા પણ બાપુ, હા પણ આમાં પણ તારે જરૂર હતી એટલે બેટા વેચી મારી મુએ.
ના બાપા, મારી વાત સાંભળો. તમે કઈ રીતે વિચાર લીધો કે
ના બેટા તું
ના ના, રાસ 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 જવાય.
તમારાથી પૈસા લઈને હું આવી રીતે સુખી રહી?
ના બેટા તું તાર તમે તાર સુખ શાંતિ જીવો. હું તો કટકો રોટલો ખાઈને કૂતરાના ગોરી ગામમાં ફરે જઈએ, પણ તમે તાર રોજ સુખ શાંતિ.
ના બાપા, બાપા તમે કેવી વાત કરો છો? આ કેમ આટલી ખોટી વાતો કરો છો? મારી વાત
ના બેટા, પણ તને તારે સિટીમાં નહીં જવાનું.
ના, નહીં જવું બાપા, મારે કોઈ સિટીમાં નહીં જવું. તમા તમારે આવી રીતે દાદાની જમીન વેચાઈને હું સિટીમાં ખુશ રહી, તમે કેવી વાતો કરો છો?
જા કે કેમ નહીં જાઉં?
આ પૈસા લો ને હાલ જ મારો ઓર્ડર છે, જઈને તમે દાદાની જમીન લેતા આવો.
અને બેટા તને તારા બાપની જમીન વેચાય ગમતું નહીં તો તારા ઘરવાળાની જમીન વેચાય તને હનું ગમે?
એ તારી ઈચ્છા કા?
એ કોઈ તારી નહીં, એ પારકી જમીન છે જમીનની. આમાં તું હોય કે આ બધું વેચીને તમે સિટીમાં જો એ બધું સારું લાગે?
આ મારા શું નોકરી છે તે ઈકન જઈને રૂપિયા કમાવ? ઓય તબેલો ભેળાઈ જાય, હું આખું ઘર ભેળાઈ જાય કે
આટલું એ બેટા તારા બાપ બાપના સંસ્કારે આટલા એ નહીં તારા મન.
ના બાપુજી, એવું સહેજ બી નહીં. તમને ખબર છે ને, મારી ફ્રેન્ડો તો રહેશે ને, તો મને ઈચ્છા થઈ ગઈ કે અમે બી ત્યાં જઈએ અને કોઈ ખારું કરીએ ત્યાં જઈને.
વાત વાત સાચી બેટા,
બાપુજી, તમે સમજો છો ને, હું કોઈ ખોટું નહીં વિચારતી આવું.
તે ઓય કંટા ખોટું કરીએ છીએ આપણે, બેહો દોઈએ છીએ ને કમાઈએ છીએ.
પણ બેટા જમીન વેચીને આપણો ના જવાય
કોક તો જાય, આપણે ના જવાય.
બેટા. રૂપિયા વાળા તો પોણી ઘર બધું, પણ આપણો ના બંધાય. આપણો ઝૂંપડું હોય તો ઝૂંપડું જ રખાય.
ઘર વેચીને તીરથ કરવાની
ના ના બાપુજી, હું કરું છું, તમે ચિંતા ના કરો.
જાય, રોધી ખાવાનું કર. આમ આયા છે તે ખાસા દાળી
અને તમે કોઈ આપણે કોઈ જમીન બમીન નહીં વેચવી, નહીં જવું આપણે કોઈ પણ. હા, મહિનામાં એકવાર મને સિટીમાં આંટો મારવા તમને લઈ જવાનું મારી ફ્રેન્ડોને ત્યાં.
લે બેટા હું જઉં, આ પૈસા પાછા આલી દઉં.
રોધી ખાઈને જવાય. જાઓ,
ના ના પૈસા પાછા આલી દઉં ટાઈમે.
બાપુજી, તમે ધ્યાનથી.
હો આવજે બેટા. હો હા હા.
હા,
ભગવાન આયા, મારા ભગવાન આયા. નકા ભૂત તો કદી ના જોત આખી જિંદગી મોય.
આ નકલી નોટો લાયા ગલ્લતી તે સારું કરી લ્યો. છોડીને માથા ભાર ઉતરી ગયો તમારો. અમે ચિંતા નહીં, તમે તાર સુખ શાંતિ રહો હોય.
હમ બહુ આઈડિયા, બહુ આઈડિયા. ભેજો તો કેટલો બધો છે. મેં કીધું હાલું ગલ્લા હું વળ્યા છું આમ, પણ ઠેલો છે ભરીને લાય. ન ના કમોતી લેટ ના નીકળી જાય એમ. શું શું કરે છે તે?
મારા બાપુજીને મારા પ્રત્યે જેટલો પ્રેમ છે
ઘણો બધો છે.
તમને જેમ નહીં. મારે કોઈ સિટીમાં નહીં જાવું.
છેલ્લા ખંડમાં જઈને ટૂંપો ના ખાય મારી હાથ, અને ખાઈ જાય તો પરાવાના તો ચીટીમ જઉં, ચીટીમ હાડી ગંધાતી સોની મની કોમ ખરી ખા ઓય કન, નકર પોતો કરે મરી ગઈ કન. પબડ્યું રોધવાન કર, હું આવું હેઠ બેસન સાર પૂરો કરીને
સારું, જલ્દી આવજો.
હું થાય છે?